વિરમગામ તાલુકાના જોષીપુરા ગામમાં રહેણાંક મકાનની દિવાલ ધરાશાયી થતાં યુવકનું કરુણ મોત. આજરોજ વિરમગામ તાલુકાના જોષીપુરા ગામમાં કાચા રહેણાંક મકાનની દિવાલ પડી જતા જિજ્ઞેશકુમાર લાલજીભાઈ રાવળ, ઉંમર વર્ષ છવ્વીસનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં વિરમગામ રૂરલ પોલીસે મૃતદેહને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મૃતકના પરિવાર દ્વારા મૃતકના ચક્ષુદાન કરવામાં આવ્યું હતું. વિરમગામ ટાઉન ક્લબ ઓફ વિરમગામ વતી ચક્ષુદાન કરવામાં આવ્યું હતું.